રુદ્ર એટલે શિવ અને અક્ષ એટલે આંખ. આ બે શબ્દોથી બનેલ શબ્દ એટલે રુદ્રાક્ષ. શાસ્ત્રો અનુસાર રુદ્રાક્ષનું ઝાડ અને ફળ બંને પૂજનીય ગણાય છે. રુદ્રાક્ષમાં મનુષ્યના અનેક રોગો, દુઃખો અને અવરોધોનો નાશ કરવાની શક્તિ રહેલી છે. તેમજ જો નિયમોનુસાર રુદ્રાક્ષ ધારણ કરવામાં આવે તો તે ફાયદાકારક ગણાય છે. તો આવો એકથી ચૌદ મુખી રુદ્રાક્ષના મહત્વ વિશે જાણીએ.
નમસ્કાર મિત્રો, હું રવિભાઈ જોશી, ઇન્ટરનેશનલ એસ્ટ્રોલોજર અને વાસ્તુ એક્સપર્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે મિત્રો, અને આ શ્રાવણ માસમાં શિવજીની ઉપાસના સાથે સાથે આપણે રુદ્રાક્ષ પણ પહેરતા હોઈએ છીએ. તો કેવા પ્રકારના રુદ્રાક્ષ હોય છે, એનું શું મહત્વ છે, કયો રુદ્રાક્ષ ઓરિજિનલ ગણવો અને કયો ડુપ્લિકેટ, અને રુદ્રાક્ષ પહેરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, મિત્રો આના વિશે આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું. સામાન્ય રીતે એકથી ચૌદ મુખી રુદ્રાક્ષ હોય છે, ત્યાર પછી પણ એકવીસ મુખી સુધી રુદ્રાક્ષ હોય છે, પરંતુ સામાન્ય રીતે એકથી ચૌદ મુખી રુદ્રાક્ષ આપણે પહેરતા હોઈએ છીએ. આ ઉપરાંત ગૌરીશંકર રુદ્રાક્ષ પણ હોય છે અને એવા અલગ અલગ પ્રકારના રુદ્રાક્ષોનું કોમ્બિનેશન કરીને પણ આપણી મનોકામના આપણે સિદ્ધ કરી શકીએ છીએ. પરંતુ આપણા શાસ્ત્રોમાં જે રુદ્રાક્ષોનું મહત્વ સવિશેષ છે એ એકથી ચૌદ મુખી છે. હવે આ એકથી ચૌદ મુખી રુદ્રાક્ષમાં એકથી માંડી અને ચૌદમાં કયા કયા રુદ્રાક્ષ પરથી કયા કયા પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલા તો એકમુખી રુદ્રાક્ષની વાત કરીએ તો એકમુખી રુદ્રાક્ષના જે સ્વામી છે, ગ્રહના જે સ્વામી છે એ સૂર્ય દેવતા છે. અને સૂર્ય દેવતા હોવાને કારણે જ્યારે તમારામાં આત્મવિશ્વાસની કમી હોય, તમે કંઈક પ્રતિષ્ઠા મેળવવા માંગતા હો, તમારામાં કોન્ફિડન્સનો અભાવ હોય અને કોન્ફિડન્સ પ્રાપ્ત કરવો હોય ત્યારે એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. પરંતુ બજારમાં મળતા એકમુખી રુદ્રાક્ષમાંથી મોટાભાગના રુદ્રાક્ષો ડુપ્લિકેટ હોવાના ચાન્સીસ વધારે છે. માટે સમજી વિચારીને એકમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ, જો ઓરિજિનલ હોય તો જ. કેમ કે એકમુખી રુદ્રાક્ષ ઓરિજિનલ મળવાના ચાન્સ બહુ ઓછા હોય છે, કેમ કે જૂજ જ મળતા હોય છે, એ બહુ વધારે પ્રમાણમાં પ્રાપ્ત થતા નથી. માટે ઓરિજિનલ રુદ્રાક્ષ એકમુખી ધારણ કરવાથી આપના કોન્ફિડન્સમાં આપ વધારો કરી શકો છો. ત્યાર પછી બે મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો તેના સ્વામી ચંદ્ર છે. જ્યારે તમારું મન મજબૂત ના હોય, વારંવાર વધુ પડતા વિચારો આવતા હોય, ઓવર થિંકિંગ રહેતું હોય, નિર્ણય લેવામાં તકલીફ પડતી હોય, ત્યારે બે મુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી ચંદ્રદેવનું જે છે એ પ્રભુત્વ જોવા મળતું હોવાથી મન શાંત રહે છે અને વધુ પડતા વિચારો ઉપર કાબુ આવતો હોય છે.
ત્યાર પછી ત્રણમુખી રુદ્રાક્ષની વાત કરીએ મિત્રો, તો ત્રણમુખી રુદ્રાક્ષ છે જે એ મંગળ દેવતા એને પ્રભુત્વ ધરાવે છે. જો વધુ પડતો ગુસ્સો આવતો હોય, લગ્ન ન થતા હોય, લગ્નમાં રૂકાવટ આવતી હોય, આપ માંગલિક હો, મંગળ દોષ આપની કુંડળીમાં હોય, તો એવા સમયે ત્રણમુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. ત્યાર પછી ચારમુખી રુદ્રાક્ષ, જેના સ્વામી બુધ છે. તમે વેપારી હો, લેખક હો, પ્રોફેસર હો, વકીલ હો, એટલે કે તમારો મોટા ભાગનો વ્યવસાય વાણીને લગતો હોય અને એમાં તમને કોઈ અવરોધ આવે, એમાં સફળતા ન મળતી હોય, ત્યારે ચારમુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. ત્યાર પછીની વાત કરીએ મિત્રો પાંચમુખી રુદ્રાક્ષની, તો એના સ્વામી ગુરુ છે અને ગુરુ હોવાને કારણે પંચમુખી રુદ્રાક્ષ આપણને બધી જ વાતે તમામ પ્રકારના સુખો અને સંપત્તિ પ્રાપ્ત આપણે કરી શકીએ છીએ. બહુ સહેલાઈથી પ્રાપ્ત છે પંચમુખી રુદ્રાક્ષ. તમે જે પણ રુદ્રાક્ષ જુઓ છો એમાંથી મોટાભાગના રુદ્રાક્ષ પંચમુખી હોય છે અને સરળતાથી આપણને પ્રાપ્ત થઈ શકે છે. હવે આ પંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી આપના જીવનમાં વિદ્યા અભ્યાસને લગતો કોઈ પ્રશ્ન હોય, આપના જીવનમાં કોઈ મેદસ્વીતા હોય, વધુ પડતું વજન હોય, આપનું ભણવામાં મન લાગતું ના હોય, એટલે કે વિદ્યાર્થીઓ માટે, આપને કોઈ બીમારી હોય તો બીમારી દૂર કરવા માટે, ખાસ કરીને હાઈ બ્લડ પ્રેશર હોય તો એના માટે, આ બધામાંથી મુક્તિ મેળવવા માટે પંચમુખી રુદ્રાક્ષ ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી મિત્રો છ મુખી રુદ્રાક્ષ, જેના દેવતા શુક્ર છે. જીવનમાં કોઈ પણ પ્રકારની ધનને લગતી કમી હોય, મોજ શોખની વસ્તુઓ જલ્દીથી પ્રાપ્ત થતી ન હોય, તો એવા સમયે છ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. ત્યાર પછી સાતમુખી રુદ્રાક્ષ, જેના દેવતા શનિ છે અને તેના સ્વામી લક્ષ્મી પણ છે. એટલે કે લક્ષ્મીની પ્રાપ્તિ માટે જીવનમાં ધનને લગતી કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય અથવા ભાગ્ય અવરોધકારક હોય, જલ્દીથી આપણને ભાગ્યથી લાભ મળતો ના હોય, ત્યારે સાતમુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. ત્યાર પછી આઠમુખી રુદ્રાક્ષ, જેના સ્વામી ગ્રહ રાહુ છે. રાહુને લગતી કોઈ સમસ્યાથી આપ પીડાતા હો, કુંડળીમાં રાહુને લગતો કોઈ દોષ હોય, રાહુ સૂર્ય સાથે અથવા ચંદ્ર સાથે હોય, ગ્રહણ દોષ હોય, તો એવા સમયે આઠમુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવો જોઈએ. ત્યાર પછી નવમુખી રુદ્રાક્ષ કેતુને લગતો છે મિત્રો. એટલે કે નવ, નવનો આંક જ પૂર્ણ છે. નવને કોઈના પણ વડે ગુણો અને એનો સરવાળો કરો તો નવ જ થશે, એટલે એને પૂર્ણ આંક ગણવામાં આવે છે. જેમ કે નવ ગુણ્યા બે કરીએ તો અઢાર થાય અને અઢાર એટલે એક વત્તા આઠ એટલે પાછા નવ થઈ જાય છે. નવ ગુણ્યા ત્રણ કરશો તમે તો સત્યાવીસ થશે અને સાત ને બે નવ થશે. તો નવનો આંક પૂર્ણ છે, તો જીવનમાં પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે નવમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ.
ત્યાર પછી દસ મુખી, અગિયાર મુખી અને બાર મુખી, આ ત્રણેય રુદ્રાક્ષ જે છે એ જીવનમાં કોઈ પણ એવી સમસ્યાઓ આપણે આવતી હોય કે જેમાં તમે વારંવાર પ્રયત્ન કરો છતાં સફળતા ના મળતી હોય, એટલે કર્મ તો કરો છો પણ ભાગ્ય અવરોધકારક હોય, ત્યારે દસ, અગિયાર કે બાર મુખી રુદ્રાક્ષનો એક દાણો પહેરવાથી સફળતા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી તેર મુખી રુદ્રાક્ષ છે એ કામ દેવતાનું સ્વરૂપ છે. આકર્ષણ જીવનમાં જોઈતું હોય, જીવનમાં મોહ જોઈતું હોય, માયા જોઈતી હોય, બરાબર, કેમ કે આ જીવનમાં પૈસો પણ એટલો જ જરૂરી છે, તો ત્યારે તેરમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. અને છેલ્લે ચૌદમુખી રુદ્રાક્ષની વાત કરીએ તો ચૌદમુખી રુદ્રાક્ષ એટલા માટે ધારણ કરી શકાય કેમ કે એ શિવજીનું સાક્ષાત સ્વરૂપ છે. શિવજીની સંપૂર્ણ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવા માટે કાં તો એકમુખી કાં તો ચૌદમુખી રુદ્રાક્ષ અવશ્ય ધારણ કરવું જોઈએ.